જો આપણે 2026ની ઉત્તરાયણ કરી રહ્યા, બહુ પવન તો છે નહીં, પણ માપનો પવન એટલે છક્કી માગે પતંગ ચગાવી રહ્યા.
ये सब क्या देखना पड़ रहा है?
ઊંચું. તેમાં સૃષ્ટિ કે, "બાબા, અમને જ કે ચગાવવા દો." એટલે કીધું, ચગવા દે દે એકવાર.
बात तो सही है।
પછી આપણે સૃષ્ટિને ચગાવવા દીધું, પણ એનો મામો જો મોઢામાં કાળું ના થઈ જાય ને એટલે પહેરી હોય.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
પછી જો એનો મામો મંડી ગયો માંસ ઊંચો કરીને કાપવા હે, અને એવું ખેંચેરો ને ઘા કરીને કે આખા વડાગામમાં કોઈનું પતંગ નહીં રહ્યા તો. આખા વડાગામની પતંગ કાપીને દઈ દીધું ચિન્ટુને પતંગ ચગાવવા, કે લે ભોણા ચગાવ, કોઈ નહીં કાપે તારી કે.
बात तो सही है।
ચિન્ટુ કે વાત સાચી હો મામા, પતંગ કોઈની નથી હો ઉપર, બધાની પતંગ કપાઈ ગઈ, હું એકલો જ ચગાવું રહો, મજા આવશે, હવે ચગાવવાની મજા આવશે કે. જો હવે ઉપરના કેમેરો કરીને આપણે બતાવી તમને, કોઈની પતંગ નહીં. જો છે કોઈની પતંગ?
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
પછી અમારે ચિન્ટુ કે, પપ્પા કે તમે પતંગ ચગાવો કે, એટલે આપણે આવી ગયા હવે. કીધું જો આપણે ખેંચી ખેંચીને કાપશું હવે.
अभी मजा आएगा ना भिड़ू।
પછી ઉપર મેં તો આકાશમાં જોયું તો આપણા સિવાય બીજા કોઈની પતંગ જ નહીં.
પાવડિયા. હા, ભુવાજી. હલવાયા. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર.
એટલે ના જ હોય ને કોઈના પતંગ, બધાના પતંગ સંદીપ મામાએ કાપી નાખ્યા. એ લાવો કે એક છેટ આકરોણમાં પતંગ ચગેરો એ કાપી નાખું. મંડી ગયો ખેંચીને કાપવા, એ કાપી નાખ્યું.